જય માતાજી, મારા નવા વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. તમારા ભાઈને જવાનું છે આજ ખડ લેવા, તો મેં કીધું ખા ખાવાનું બને તો ખાઈ બંધ જેવી. પછી તો આપણે લઈ લીધી હતા આપણા દાંતરડા હથિયાર. પછી તો હું લુગડું બુગડું લઈ નીકળી ગયા મેં સીધા જ્યાં ખડ લેવા જવાનું તે અહીંયા. મારા પપ્પા ગાડી હાંકતા હતા અને હું વહેં બેઠો હતો. પછી મારા પપ્પા કે હું ગાડી હાંકી લો, મેં તમે હાંકી લો. પછી ગાડી હાંકતા હતા. પછી તો હરખું કંઈ દેખાતું નથી. અત્યારનું બેકગ્રાઉન્ડ જુઓ તમે ખાલી. પછી આપણે પહોંચી ગયા હતા હાઈવે પટ્ટી ઉપર, કેમ કે હાઈવે પટ્ટી આવી હતી એટલે મારા પપ્પાને ગાડી હાંકે, આપણે તો વીડિયો શૂટ કરતા હતા. કેમ કે એન્કર હોટલ પર પેટ્રોલ એ પુરાવવું પડશે ને, નકર પેટ્રોલ વિના પછી નકર વચ્ચે પડી રહેશે તો કોણ પેટ્રોલ દેવા છે? એટલે આપણે પેટ્રોલ બેટ્રોલ પુરાઈ લેવી. પછી તો એન્કર હોટલે જઈ મારા પપ્પા પેટ્રોલ પુરાઈ લીધું. પછી એન્કરે પેટ્રોલ પુરાઈ નીકળી ગયા. પછી તો હું આપણે નીકળી ગયા છીએ હવે સીધા દર્શન હોટલ બાજુ. તો આવી ગઈ છે હવે અહીં દર્શન. અને આખી આખો વિડીયો જોયો તો આપણે નીચે ચેનલમાં આવી ગયો તો ચેનલ ભૂલતા નહીં જોવાનું. મળે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.